મુંબઈમાં MLA હીરા સોલંકી દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ગણપતિ દાદાના દર્શન કર્યા હતા. CM દેવેન્દ્ર ફડણવીસ, પૂર્વ CM એકનાથ શિંદે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી પરસોત્તમ સોલંકી સાથે ગૃહમંત્રી અમિતભાઈ શાહે મુલાકાત કરી હતી. અહીંયા Mumbai ખાતે પણ અમિતભાઈ શાહ દ્વારા ગણપતિ દાદાના દર્શનાર્થે તે પહોંચ્યા હતા. મુંબઈમાં MLA હીરા સોલંકી દ્વારા જે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યાં અમિતભાઈ શાહની ઉપસ્થિતિ હતી. અમિતભાઈ શાહ દ્વારા ગણપતિ દાદાના દર્શન કરવામાં આવ્યા હતા. જ્યાં મુંબઈની અંદર CM દેવેન્દ્ર ફડણવીસ અને પૂર્વ CM એકનાથ શિંદે પણ અહીંયા આ પંડાલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. અમિતભાઈ શાહની સાથે ઉપસ્થિતિ તેમની જોવા મળી હતી. સાથે જ મંત્રી પરસોત્તમ સોલંકી સાથે પણ ગૃહમંત્રી અમિતભાઈ શાહે મુલાકાત કરી હતી. CM દેવેન્દ્ર ફડણવીસ અને પૂર્વ CM એકનાથ શિંદે અને સાથે જ અમિતભાઈ શાહની પણ આ પંડાલ ખાતે ઉપસ્થિતિ. આ પંડાલ જે છે ગણપતિજીનો ગણેશ મહોત્સવનો આ પંડાલ જે છે તે મુંબઈની અંદર MLA હીરા સોલંકી દ્વારા આયોજિત કરવામાં આવે છે. દર વર્ષની જેમ અહીંયા પણ જે રીતે ગણપતિ દાદાનું જે બિરાજમાન તેમને કરવામાં આવે છે ત્યાં ઉપસ્થિતિ અહીંયા CM Mumbai મહારાષ્ટ્રના CM દેવેન્દ્ર ફડણવીસની અને પૂર્વ સીએમની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી.